નમસ્કાર દર્શક મિત્રો ઇન્ડિયન કન્ઝ્યુમર પ્રેસ આપનું સ્વાગત છે નડિયાદ માં ઉલેટીના ના દિવસે છાટકા પંચાયત માં ચોકમી સ્ટન્ટ કરતા પાંચ યુવાનો વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ આજનો નો યુવાતન સોશિયલ મીડિયામાં લાઇક્સ મેળવવા ગમે તે હદ સુધી જાય છે જાહેરમાં છાટકા કરી રીલ્સ બનાવી રોડો પાડે છે ત્યારે નડિયાદમાં ધૂળેટીના દિવસે છાડકા બની ચારમાં ચૂકમી સ્ટન્ટ કરતા પાંચ યુવાનો વિરુદ્ધ પોલીસે જાતે ફરિયાદો બની ફરિયાદી બની કાર્યવાહી કરી છે પાંચ પૈકી બે યુવાનો કારના બોનેટ ઉપર અને અન્ય બે યુવાનો કારના વિન્ડોમાંથી અડધું શરીર બહાર કાઢી જાહેર માર્ગ ઉપર રોલો પાડ્યો હતો કોલેજ નહેરથી વાણિયા વડ સર્કલ થઈને પેટલાદ રોડ ઉપર આ રીતે સીન સપાટા મારતા પાંચે યુવાનો વિરુદ્ધ नडियाडा टाउन पुलिस कारवाई हाथ थरी छे apache आरोपीને ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી દીધી છે તો લેટેરા દિવસે નડિયાદમાં પાંચ યુવાનોએ એક આમાં જાહેર માર્ગ ઉપર ચોકમે સ્ટન્ડ કરી રીલ્સ બનાવી હતી જે રીલ્સ Instagram ઉપર વાયરલ થઈલી છેલા શબ્દો હતા جسے જેને આપકો ડર لگتا હે આદમી ઓર પરિસ્થિતિ ના મુજે ડરા શકતી હે ના મુજે ચુકા શકતી હે આ વોઇસ ઉપર પાંચ યુવાનો જાહેર મા ચોકમે સ્ટન્ડ કરતા વિડિયોમાં નતરે પડ્યા હતા જે રીલ્સ નડિયાદ ટાઉન પોલીસના હાથે લાગતા પોલીસ कारवाई હાથ ધરી હતી